એ બાગ બગીચા મારે નથી ભાઈ બંગલા, મહેનત વિના ના મળે કોઈ દેનો રૂપિયા. બાગ બગીચા મારે નથી ભાઈ બંગલા. જો ભાઈ, નોખા નોખા ધંધા કરીને ઘર ખર્ચો આંકવો પડે, શું કરવું કયો લ્યો.
અમથા ભાઈ ઓ મજામાં?
ઓ હા, મજામાં હો. તું હું આવ્યો?
એ હું હાબુ લેવા જાતો તો કે નહીં, તે તમને ભાળી ગયો તો આઈન આવ્યો હું.
ઠીક.
તો હું શેરડીના રસ નું ચાલુ કર્યું એમ ને?
હા ભાઈ, કાંઈક ધંધો તો કરવો પડે ને.
તો લાવો લાવો રસ તો પાવ તમે.
લાવો પૈસા.
તો પાલ્યો ને, 10 ની 20 રૂપિયા આલ્યો.
ક્યાં 20?
બરોબર.
ક્યાં 20 રૂપિયા?
એક રસ તમે મને પાઈ ગયો અને બીજો રસ પાર્સલ કરી ગયો.
એ હારું. લો, એક નંબર રસ હો. એક વાર જે માણસ રસ પી જાય ને એને ફરી વાર આવવું જ પડે રસ પીવા. કેમ રસ બાકી?
વાહ અમથાભાઈ વાહ, રસ શેરડીનો રસ બાકી એક નંબર હો. મને તો એવું લાગે તમારો હવે હાલી જવાનું છે હો હવે.
તો તો હારું જ છે ને. તમારે બધાને રસ પીવાનો છે?
તો અમથાભાઈ હું છે ને આખા ગામમાં કહી દઈશ કે ભાઈ અમથાભાઈ ની ઓલે તમે શેરડીનો રસ પીવા જાયજો એમ.
તું જો આખા ગામમાં એમ કહી દઈશ ને કે અમથાભાઈ ને ઓલે શેરડીનો રસ પીવા જાજો, તો તને એક ગ્લાસ રસ હું મફત પાય.
કાંઈ વાંધો નહીં તમ તારે. એ હારું હાલો તો.
લીંબુ
એ હાલો બહુ ગયો હો. લીંબુ બીંબુ નાખીને મજા આવી ગઈ હું.
લે દાદા, રસ તો હારો પાવો જ પડે ને, ગ્રાહક છે ફરી વાર આવે.
વાહ અમથાભાઈ વાહ. રસ એટલે રસ હોય, બાકી લીંબુ બીંબુ નાખી.
હલો, ઠંડો શેરડીનો રસ પીવો, ઠંડો શેરડીનો રસ, ઠંડો ઠંડો શેરડીનો રસ.
ફાકા હું મારા લાય બે રે હાલ.
એક આપું કે બે?
બે બે. એ હારો ભરજે ભાઈ.
અરે રસ તમે પીવો એટલે મજા આવી જાય.
તારો છે ને?
તાજો. આ બધાને પૂછો કે હમણાં રસ કાઢ્યો.
લા ક્યારે કાઢ્યો એને?
અરે રસ એટલે રસ. અરે હમણાં જ કાઢ્યો હું. તું એકદમ પી જા ત્યારે ખબર.
લા ભાઈ મસાલો નાખે, મસાલો નાખ.
એટલે હાલે.
આમાં ક્યાં મસાલો નાખ્યો? પછી
આ તો મસાલો જ નહીં.
હાલો, ઠંડો ઠંડો શેરડીનો રસ.
એ નાખે ભાઈ મસાલો, આમાં ક્યાં રામ્યું?
એ ભાઈ, તમે મસાલો ખાલી કરી નાખશો.
અરે રૂપિયા 10 દેવાના છે, નાખ ને ભાઈ.
જો બોલો, આવા ને આવા જ ઘરાક આવશે તો મારે શું વચ્ચે?
આવા નવા ના રૂપિયા 10 દેવાના છો આવા નવા.
હા તો લાવો 10 રૂપિયા હવે, હાલો.
આમાં ક્યાં જામ્યું કાંઈ? આમાં ભાડા ક્યાં રહ્યો?
લાવો 10 રૂપિયા તો લાવો.
10 વચ્ચે રામનો પી એવી.
અરે શેરડી નો રસ, શેરડી નો રસ.
હે? હલો ભાઈ, લાવે આલે 10 પાછા લાય. એ હારી નોટ દેજે ભાઈ.
હવે ભાઈ તમે રસ પી લીધો?
હવે શાંતિ ભાઈ.
બસ. અરે શેરડી નો રસ, શેરડી નો રસ. જો દાદા, મારે તો આવા જ ઘરાક આવે.
આ ગ્રાહક તો બહુ માથા ભાઈ.
આ બધું શું છે અમથાભાઈ?
સાસ વેચું
હવે ખોટું હું બોલો, શેરડી કાઢવાનો સિસુડો છે, શેરડીના રસ કાઢવાનો.
તો પણ તમને ખબર છે શેરડી નો રસ હું વેચું છું, તો હું લેવા પૂછું આ શું છે એમ?
તો હારો એક ગ્લાસ રસ તો પાવ.
લાવો 10 રૂપિયા.
પૈસા તો છે જ તે, પણ છૂટા નથી, તમે મારા ખાતામાં લખી નાખજો.
જો ભાઈ, ભાઈબંધી આપણી લાખની, પણ બાકીનો ધંધો નહીં.
એ હારું, હલ્યો 10 રૂપિયા અને એક ગ્લાસ રસ ભરી દ્યો.
એ હારું. મસાલો નાખો કે
હા, મસાલો નાખજો.
નકર તમે ઓલા ભાઈ ની ઘોડા પાછા હમણાં ખીજાવા મળશો.
ના ના, ખીજાવું નથી, છે તો તાજો ને.
અરે તાજો લ્યો.
હવે છે ને મારે જોવું છે, ક્યારેક અમથાભાઈ ને મારું કામ તો પડશે જ ને.
તો હવે મારે તમારું શું કામ પડે? હવે તો મારો ધંધો મેં કરી લીધો.
હાથી કાંઈ વાંધો નહીં, તમ તારે હું હવે છે ને વિચારી લઈશ.
કાંઈ વાંધો નહીં. જો બોલો, પૈસા બાકી ન રાખવી તો ધમકી મારીને જાય. અરે શેરડી નો રસ, શેરડી નો રસ, શેરડી નો રસ. લે બોલો, કેમ આવ્યો?
રસ પીવા.
રસ પીવા આવ્યો?
હા,
સારું, લે રસ
અને એક રસ પાર્સલ કરજો મારા ભાભી હાટુ.
પાર્સલ કરી દેવાનો
હા, નવો મસાલો તો નાખો. મસ્તીનો રસ હો, ગળો ગળો.
તેને.
હા હો,
આવો ભાઈ, શેરડી નો રસ પીવા આવો. આના પાછો ધ્યાન રાખીને જજે.
એ વાંધો નહીં.
જોવો, આમને આમ ધંધો હાલી જાય ને તો મોટી જબરી દુકાન બનાવી નાખવી છે.
હાલો જલ્દી જલ્દી વાસણ ધોઈ નાખું. હજી તો ખાવાનું બનાવવાનું, ગાય ઘા ખાવાનું બનાવી નાખું. હમણાં આવશે. આનું તો કાંઈ નક્કી જ ન હોય, ઘડીક સોફામાં કામે જાહે, ઘડીક ચકડામાં જાશે, કેટલા ધંધા કરશે ઈ જ નથી ખબર. હવે તો સિસોડો ખોયલો છે.
ભાભી ઓ, એ ભાભી.
હા બોલા, આય આય.
આલ્યો રસ.
ક્યાં જઈ આયો?
એ મારા ભાઈ શેરડીના રસનો શીશડો શરૂ કર્યો ને ત્યાં ન્યા જોથો આટો મારવા, તો એક ગ્લાસ હું પીતા આવ્યો ને એક તમારી હાટું લેતા આવ્યો.
હે હે, સીસોડો બરોબર તો હાલે જ ને?
શીશડો તો ન્યા બહુ હાલે છે.
હે, હારું એક કામ કર, ગ્લાસ લેતા હું રસ પી લઉં.
વાંધો નહીં,
હવે તો ધંધો બરોબર હાલે ને તો સારું છે.
આલ્યો ગ્લાસ.
હાલે કઈ કોણ. બસ બસ બસ, એ તો પી જા.
સારું.
મસ્ત રસ છે હો.
લ્યો બોલો, દોઢ કલાક થી હાબુ લેવા ગયો, હજી નો આવ્યો. જાય નહીં ને. અરે એ આમ આવ્યો. એટલે લાઈને હાબુ, મારા લુગડા ધોવા છે.
એ હા, લ્યો બટકા દાદા, રસ પીવો પેલા.
આ શું કરે તું?
ઓય બાપા,
મેં તને રસ લેવા મોકલ્યો છો કે હાબુ લેવા?
એ હું હાબુ લેવા જાતો હતો કે નહીં, તેને શેરડીના રસનો શીશોડો મૂકેલો હતો, તે એક હું પીતો આવ્યો ને એક તમારી હાટું લેતો આવ્યો હું.
એ મારે શેરડીનો રસ નથી પીવો, જા શેરડીનો રસ દઈ આવે ને હાબુ લઈ આય.
ના ના હો, હવે હું પાછો દેવા ન જાઉં.
દેવા કેમ ન જા?
ના ના, હવે એ પાછો થોડો અમથો રાખતો હોય છે કાંઈ.
એ તો તું તારા ગામડા વયો જા.
ગામડે તો લાવો મારો પગાર.
હજી મહિના છો તો પગાર લાવો.
ઈ મારે કાંઈ ન જોવે, તો તમે મારો પગાર આપી ગયો તો હું મારા ગામડે વયો જાઉં. ઓય બાપા,
તો મેં તને કીધું ને રસ દે આવે ને હાબુ લઈ આય.
ના ના, હવે ઈ નો રાખ્યો હોય.
કેમ ન રાખીએ?
ઈ હવે ઈ પૂરું થઈ ગયું બધું. ઓય બાપા,
જા એમ કીધું ને મેં તને.
તો હું મારા ગામડે વયો જાઉં.
એ હારું તો જા.
તો લાવો મારો પગાર, હાલો એટલે હું વયો જાઉં.
એટલે પણ રસ બહુ મીઠો હો, ક્યાંથી લાવ્યા?
હે, એટલે રસ હું લઈને આવ્યો ને તમે પી ગયા?
પણ તમે કોઈ નતા પીતા તો હું રસ પી ગયો. ઓય બાપા, ઓય બાપા, સોલું ન મારતા.
અમારો રસ પી ગયો તો અમારો
તમે રસ નતા પીતા એટલે હું પી ગયો.
કેમ? એટલે કઈ તારી હાટું લાવ્યા થા?
મને થયું મારે હાટું લાવ્યા છો.
લાય રસના પૈસા લાય.
હું રસના પૈસા નથી દેવાનો.
અરે રસના પૈસા કેમ ન દે?
લ્યો બટકા દાદા પીધો.
દેવા લાયક.
બટકા દાદા લ્યો.
ઉભો રે ઉભો રે, રસના પૈસા તો દેતો જા.
પણ બટકા દાદા ઈ ભલે ને પૈસા દીધા વગર વયો ગયો, એને તો ઘરનો શીશોડો છે, આપણે ન્યા જઈને મફત પી જઈશું. ઓય બાપા.
તું સાનો માનો બેસ ને, મને લુગડા ધોયા વગરનો રાખ્યો.